રાજ્યમાં વરસાદના પગલે સરકાર સતર્ક થઈ છે. મુખ્યમંત્રીએ મુખ્ય સચિવને સૂચનાઓ આપી છે કે કાર્યકારી મુખ્ય સચિવે વિડીયો કોન્ફરન્સ કરી હતી મુખ્યમંત્રીને અને સુનયના તોમર જિલ્લાના અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે. 41 તાલુકામાં વરસાદ નોંધાયો છે. વીજળી પડતા બે લોકોના મોત થયા છે અને તમામ વહીવટીતંત્રને સતર્ક રહેવા માટે મુખ્યમંત્રીએ સીધી સૂચના આપી છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ચૂક્યા છે. હિરેન, શું છે સમગ્ર માહિતી?
રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓ અને કુલ 41 જેટલા તાલુકાઓમાં વરસાદ થયેલો છે અને ભારે પવન પણ હોવાના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર સ્થિતિની સમીક્ષા કરવા માટે રાજ્યના મુખ્ય સચિવ, અત્યારે હાલ કાર્યકારી મુખ્ય સચિવ જે છે સુનયના તોમર, એમને સાથે ચર્ચા કરી અને જિલ્લા વહીવટી તંત્ર સાથે સમીક્ષા કરવામાં આવી હતી. સુનયના તોમરે આ તમામ જિલ્લાઓના કલેક્ટર અને તેમના અધિકારીઓ સાથે ચર્ચા કરી અને સતર્ક રહેવા માટે સૂચના આપી છે. હજુ પણ જ્યાં વરસાદની આગાહી છે અને પવન સાથે વરસાદની આગાહી છે ત્યાં વહીવટી તંત્ર એલર્ટ રહી અને લોકોને કોઈ પણ પ્રકારની કેઝ્યુઅલ્ટી ન થાય એનું ધ્યાન રાખવા માટે સૂચના આપવામાં આવી છે. આજે પહેલા દિવસે આ વરસાદમાં બે લોકોના મૃત્યુ થયેલા છે. ચૂંટણી આચારસંહિતા હોવાના કારણે મુખ્યમંત્રી સીધી રીતે આ પ્રકારની કામગીરીમાં જોડાઈ શકતા નથી, એટલા માટે મુખ્યમંત્રીએ કાર્યકારી મુખ્ય સચિવ મારફતે આ જિલ્લાઓને સતર્ક રહેવા માટે અને સમીક્ષા કરી છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.